નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સાત બાર બે હજાર ચોવીસ અને હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ થયા છીએ. દર વખતે હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે કપાસની હરાજી બતાવી છે, સાથે સાથે જ અન્ય જણસીઓનો જેનો વેપાર થતો હોય એના પણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા મળે છે. જે કોઈ ખેડૂત મિત્રો જોડાય એ ઝડપથી શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. અને ખાસ કરીને આપણે કપાસની હરાજીમાં લાઈવ જોઈ રહ્યા છે તેને શું છે સ્થિતિ, એને લઈને કેવી બજાર ભાવની છે અને આ તમામ પરિસ્થિતિથી આપણે લાઈવ બતાવી રહ્યા છે. મિત્રો, નજર હળવદના સાથે તમે મિત્રો જોઈ રહ્યા છો. ખાસ કરીને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની આપણે સીધી લાઈવ હરાજી જોઈએ પહેલા, પછી કરીશું ખેડૂતો સાથે ચર્ચા.
તેરસો રૂપિયા, તેરસો
બોર્ડ ન આવે.
તેરસો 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 સિત્તેર, તેરસો સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, પંચાણું, નેવું, પંચાણું, ચૌદસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ પંદર સોળ સત્તર સત્તર ચૌદ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચૌદ બત્રીસ બત્રીસમાં લખો એમએલ. હાલો ભાઈ,
હું કહું
અગિયારસો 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 આગળ
પતિ હે પણ વાંધો નહીં, પાકા હાલ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અગિયાર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાસ નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન બાર પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ તેરસો ને ચોવીસ રૂપિયા પંચનાથ.
તોય અમે આ કરી ખોટી વાત છે.
તેરસો ને પચાસ રૂપિયા,
અરે કોનું હે? બે નું હે ને.
હા, ઉખડતોય નથી, લખી નાખ.
તેરસો પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું ચૌદસો બે ચાર છ આઠ દસ બાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ચૌદ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ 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 ચૌદ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ ચુમ્માલીસમાં ભાઈ પીબી
લખો, હાલો. ત્યાં ત્યાં પડી જાય તો રહી જાય હો.
તેરસો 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 દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ તેર પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો ચૌદસો માં લખો દેવદૂત.
લખી નાખ, લખી નાખ મારામાં. તમારો હું મહેશ ક્યાં?
તેરસો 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 આગળ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું પંચાણું ચૌદસો બે આમ તો રાખ ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર ચૌદ ચૌદ ચૌદસો ને ચૌદ રૂપિયા ભાઈ રાણા.
કાંઈ લિસ્ટ તો મને હું
બારસો રૂપિયા, બારસો. તેરસો રૂપિયા, તેરસો, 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 તેરસો પિન્ટુભાઈ, તેરસો. એક બે ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ તેર ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું તેરસો નેવું રૂપિયા દેવદૂત. તેર પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો બે ચાર છ આઠ દસ બાર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચૌદ બેતાલીસ ચૌદ બેતાલીસમાં તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન છપ્પન ચૌદ છપ્પનમાં ભાઈ પીબી. તેરસો રૂપિયા, તેરસો,
હા ભાઈ,
તેરસો, તેર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી એંસી તેર એંસી તેર એંસી એંસીમાં શ્રીજી. તેરસો ને પચાસ રૂપિયા, પચાસ તેર પચાસ ચૌદસો ચૌદસો બે ચાર છ આઠ દસ બાર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ ચૌદ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 રાણ. તેરસો રૂપિયા, તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો બે ચાર છ આઠ દસ બાર બાર ચૌદસો બાર ચૌદસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ચૌદ છવ્વીસ છવ્વીસમાં કષ્ટભંજન. તેર પચાસ તેર પચાસ ચૌદસો બે ચાર છ છ પિન્ટુભાઈ સાત આઠ નવ દસ દસ ચૌદસો દસ ચૌદસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ચૌદ ચોવીસ રજુભાઈ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચૌદ આડત્રીસમાં પીબી. ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા બે ચાર છ આઠ દસ બાર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ અડસઠ અડસઠ ચૌદ અડસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ચુમ્મોતેરમાં પીબી.
હા, ઝાલાવાડી ઝલક આવી.
એટલે આ બજાર ભાવને લઈને આપણે લાઈવ થતા હોય છે, ખાસ કરીને કેવી છે સ્થિતિ તેને લઈને પણ આપણે જોઈએ તો વીસથી પચીસ હજાર મણની આવક છે અને વીસથી પચીસ હજાર મણ દરરોજ કપાસ આવે છે અને દસથી પંદર હજાર મણ અત્યારે મગફળીની આવક છે. એવરેજ બજાર ભાવની આપણે વાત કરીએ તો એવરેજ બજાર ભાવની સ્થિતિ છે ને એ કપાસ પણ સાડા તેરસોથી લઈ અને સાડા ચૌદસો સુધી જોવા મળે છે. અને કપાસની આમ તમે જુઓ ને તો હરાજી થયા બાદ જે લોડિંગની પ્રોસેસ છે તે પણ આપણે બતાવીશું કે આ અહીંયાથી દસેક ગાડીઓ સીધી લોડ થાય એટલે આ શેડ તરત ખાલી થવા માંડે. એટલે આવતીકાલ માટેની જે આવક છે એ આ જ શેડમાં આવે. અત્યારે જે તોલાટમાં દસ ગાડીનો જે લોડ થઈ લોડિંગ ચાલુ છે, એટલે જે બજાર ભાવ થતાની સાથે જ તરત જ, એટલે કે હજુ હરાજી પૂરી શેડમાં પૂરી ન થઈ હોય તો પચીસ ટકા શેડ આપણને ખાલી જોવા મળે. એથી કરીને આવતીકાલની કપાસની આવક છે ફરી આમાં ઉતરાય થાય માલની, અને તેને લઈને આપણે નજર હળવદના માધ્યમથી લાઈવ બતાવી રહ્યા છીએ. ખાસ કરીને જે અહીંયાથી જે છે, એટલે આમ જોઈએ તો દસેક ગાડી અત્યારે લોડ થઈ રહી છે, જેને આ જીનિંગ તરફ જતો હોય છે. ખેડૂતની વાડી એટલે કે ખેતરથી આવેલો કપાસ હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઉતરે છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરે છે, ખેડૂતો વેચે છે અને વેપારીઓ વેપાર કરી અને અન્ય જીન સુધી મોકલતા હોય છે. તેમાં આપણે લાઈવ બતાવીએ છીએ. ખાસ કરીને <clears throat> જે જીનિંગનો જીનિંગ માટે અહીંયાથી જતું હોય છે ને એમાંથી અલગ થતું હોય છે. એટલે હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરે, હળવદ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો આ જીનિંગ સુધીની પ્રોસેસ છે એમાં ખાસ કરીને કડી, ટંકારા અને ધાંગધ્રા પણ જીનિંગ છે. એટલે અહીંયા આજુબાજુના વિસ્તારમાં જ્યાં જીનિંગ ફેક્ટરીઓ લાગેલી છે ત્યાંથી અને બાજુ અહીંયાથી જે ભાવ થાય બજાર ભાવ તેમાંથી બે અલગ કરી અને ખાસ કરીને અહીંયા પણ ઘણા લોકોને રોજીરોટી મળતી હોય છે. કારણ કે અહીંયા જે છે આ લોડિંગ થતું હોય, પછી ટ્રાન્સપોર્ટેશનનું હોય કે પછી અન્ય જે લેબર વર્ક હોય, તોલાટ હોય, એ બધામાં રોજીરોટી સચવાયેલી હોય છે અને એને લઈને આપણે ખાસ તો નજર હળવદના માધ્યમથી બતાવી રહ્યા છીએ. તમે લોકો જોઈ પણ રહ્યા છો અને નજર હળવદના માધ્યમથી તમે જોવો છો કે આ ગાડીઓ લોડ થઈ છે, અહીંયા લોડ લોડિંગ જે પેક થઈ ગઈ છે. એટલે ખેડૂત મિત્રો જે ઝડપથી જોડાય શેર કરશો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે તમે ક્યાંથી છો અને ત્યાં શું છે સ્થિતિ, કપાસના કેવા છે બજાર ભાવ, એ આપણે અહીંયા હળવદ માર્કેટિંગ યાર્ડથી લાઈવ બતાવી છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો અન્ય જિલ્લામાંથી આપણને જોઈ રહ્યા હોય ત્યારે આપણે એ પણ બતાવવાનું છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો ને આપણે લાઈવ આપણે તે સ્થિતિ બતાવી રહ્યા છીએ કે અહીંયા લોડિંગ થઈને તૈયાર થઈ ગયો છે. એટલે કે અહીંયા જ હજી સવારની હરાજી છે, હજુ આપણે જોઈએ તો સાડા દસ જેવો સમય થયો છે અને સાડા દસ જેવા સમયમાં ખાસ કરીને અહીંયા જે લોડિંગ છે એક ટ્રક લોડિંગ તૈયાર થઈ ગયો. એટલે કે એક આઈસર છે એ બાજુમાં જ આઈસર, એટલે દસેક આઈસર અહીંયા લાગેલા છે, એમાંના ચાર પાંચ આઈસર લોડિંગ થઈ ગયા છે. અને ત્યારબાદ આપણને એનો ખ્યાલ આવે કે આ શેડ ખાલી થઈ ગયો છે. એટલે ખાલી થવાની સાથે જ જ્યારે બપોરના સમય વાગે એટલે બે ત્રણ વાગે કદાચ મારા ખ્યાલ મુજબ આ શેડમાં લગભગ તોલાટનું એંસી ટકા કામ જેવું પૂરું થઈ જતું હોય છે. ત્યારબાદ તમે જે જોવો છો એ આ શેડ ખાલી થઈ જાય અને પછી વળી આવતીકાલ માટેની હરાજી માટેની જો કપાસ અહીંયા ઉતરાય થતો હોય છે. અને ત્યારે આપણે નજર હળવદના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છીએ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવો અને તમામ ખેડૂતો જે જોડાય ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની સાથે સાથે જ આજુબાજુ બનતી તમામ ઘટનાઓ તમારા મોબાઈલમાં આસાનીથી કઈ રીતે મળી રહે તે માટે હજુ સુધી મિત્રો તમે જો નજર હળવદને ફોલો ન કર્યું હોય તો પહેલાં ફોલો કરો, કારણ કે આ ચેનલ ઉપર અહીંયા જ, એટલે કે જ્યાં તમે જોઈ રહ્યા છો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે વોટ્સઅપ કે પછી યુટ્યુબમાં જ્યાંથી તમે જોઈ રહ્યા છો તેને ફોલો કરો અને લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમારા મોબાઈલમાં આસાનીથી સમાચારો તેમજ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવો મળતા રહે. આભાર મિત્રો.